છું. હરિભાઈ ચૌધરીને જોશો એટલે આમ તો ગુજરાત માટે અજાણ્યું નામ છે નહીં, અને ખાસ તો રાજકીય ક્ષેત્રે લોકો જોડાયેલા છે, જે લોકો ખેડૂત છે અને જે જૂના લોકો છે એ આમ તો ખાસ ઓળખી જશે. ઓબીસી માટે હંમેશા તેઓ લડત કરતા રહ્યા છે. એમને ગુજરાતના મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો છે, એના માટે મારે આવવાનું થયું છે. એમને આ પત્ર લખીને એક વિનંતી પણ કરી છે કે, અને એમને હસમુખભાઈ પટેલ જે GPSCના ચેરમેન છે એમને પણ એક પત્ર લખ્યો છે અને પત્રમાં એમણે વિનંતી કરી છે કે જે મૌખિક પરીક્ષા લેવામાં આવે છે GPSCમાં, એમાં SC ST તથા ઓબીસીના ઉમેદવારોને અન્યાય થાય છે.
જે આખી સંસ્થા છે બંધારણીય છે, એને બંધારણીય પર વર્તવાની જગ્યાએ એ કેટલીક વખત મને જ છે. તમે આગળ બી વાંચો તો એની અંદર GPSCની અંદર આપણા અમુક ST SC ઓબીસીના માણસોનું પ્રભુત્વ હોતું નથી. આગળ વાંચો તો આવશે. અને પ્રભુત્વમાં એકાદ માણસ અંદર હોય તો માર્કની સત્તા તો છેવટે ચેરમેન પાસે જ હોય છે, પેનલની અંદર.
એટલે પેનલમાં જે પેનલ બને છે
અને એમાં બી એકાદ કોઈ હોય ડરે ખડો તો એની માર્કની સત્તા નથી, ચેરમેનની સત્તા હોવાથી એ કોઈને મદદ કરી શકતા નથી.
એ હસમુખભાઈ આવ્યા પછી થયું છે.
લગભગ એમ મોટાભાગે પહેલાંથી નથી હોતા, કોઈ હોય છે તો બહુ અભ્યાસ નથી હોતો, હું એવું માનું છું.
ઓકે.
પછી અત્યારે વધારે પડતું થઈ રહ્યું છે, માટે પ્રશ્ન થયો. આપણે હસમુખભાઈ હોય, હસમુખભાઈના પર ફોર્સ હોય કે ગમે તે હોય, પણ આ પરિસ્થિતિ થઈ રહી છે આજની તારીખમાં.
થોડુંક ખુલીને કહો ને એટલા માટે કહું છું કે તમે હસમુખભાઈ પટેલના વખાણ પણ કરો છો એક બાજુ, કાવતરાની પણ એમાં વાત છે, તો એ શા માટે કરી રહ્યા છે મારે સમજવું છે.
હવે એ તો એમને ખબર પડે. અમે એવું માનીએ છીએ કે હસમુખભાઈ પટેલના માધ્યમથી બંધારણીય જોગવાઈ હોવા છતાં લેખિતની અંદર જે ઉચ્ચ અને વધારે માર્ક લાવવાવાળાને આની અંદર મૌખિક ઇન્ટરવ્યૂમાં નપાસ કરી અને ST SC OBC ઉપર ના આવે એના માટેની કોશિશ થઈ રહી એવું સ્પષ્ટ લાગે છે. એમની માનસિકતા એ હોય એવું સ્પષ્ટ લાગે છે.
કે તમે આમાં લખ્યું છે કે બોર્ડ ST અને ઓબીસી સભ્ય, ટૂંકમાં બોર્ડમાં SC ST કે ઓબીસીના સભ્ય ન હોય અને ઇન્ટરવ્યૂ પેનલ પણ GPSC ચેરમેનના હિસાબે જ ગોઠવવામાં આવે છે, જેમાં પણ તજજ્ઞ SC ST ઓબીસીના નથી હોતા. જો ભૂલથી પણ તેમાં તમે કીધું એ પ્રમાણે સમાવેશ થાય તો વિવેક બુદ્ધિ અનુસાર એના ઉમેદવારની ગુણવત્તા કે પરફોર્મન્સ આધારે ગુણ મૂકવાનો કોઈ અધિકાર આપવામાં આવતો નથી.
એ છેલ્લે વાંચો, બરોબર છે.
જી, તમે એમાં આમાં એ પણ લખ્યું છે કે ફક્ત બોર્ડના ચેરમેન એટલે કે GPSCના ચેરમેન કે અન્ય બોર્ડમાં GPSCના જે સભ્ય જે ચેરમેન તરીકે બેઠા હોય તેમના શિરે હોય તો પછી આવા બોર્ડનો અખતરો ફક્ત ને ફક્ત સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને SC ST ઉમેદવારોનું પ્રતિનિધિત્વ ઘટાડવા માટે જ થતું હોય તેમ પ્રાથમિક તબક્કે જણાય છે.
આ સ્પષ્ટ છે, આ માર્ક ઉપરથી સ્પષ્ટતા થાય છે. તો તમે જોશો તો કેટલા કેટલા માર્ક, 80 80 70 70 માર્ક. આ હું તમને ઓબીસીને એટલે કીધું 414 લીધેલા હોય એને ઇન્ટરવ્યૂમાં 27 માર્ક આપવામાં આવે, બરોબર.
હમ હમ
પછી અહીંયા 430 હોય એને 28 માર્ક આવે, અહીંયા 44 માર્ક, 27 28 42. ST એસસીને માનો કે 400 ને અને પેલા લોકોને તમે માર્ક જોશો તો EWDના અંદર તો 75, 85, 70, 90, 90, 78, 72, 87, 85, 82, 88, 78, આટલા માર્ક કેવી રીતે પોસિબલ છે?
હમ
છે જ નહીં. જો એ લેખિતમાં પાછળ 400થી નીચે માર્ક પડે, એમને ઉપર માર્ક પડે, એમાં 20થી ઓછા નહીં ડિફરન્ટ રાખવાનો.
એટલે
400થી ઓછા માર્ક જેને ઇન્ટરવ્યૂમાં આવ્યા, પેલા લેખિતમાં આવ્યા હોય એને વધારે માર્ક આપવાના, એ પાછા જેને વધારે જેને માર્ક આવ્યા હોય લેખિતમાં એનાથી 20 માર્ક, 20થી ઉપર પાછા, 20થી ઉપર 70, પેલાને 50, પેલાને 70, આટલો બધો ડિફરન્ટ એ ઈરાદાપૂર્વક ના કહેવાય. શું કહે 88 માર્ક 90 માર્ક એટલે શું?
તો શૈક્ષણિક રીતે પછાત છે એવું તો નહીં માનતા હોય ને લોકો?
What is this? તમે જુઓ મારા લેટરની અંદર અહીંયા આ નીચે 386, 385, 386 વાળા 90 માર્ક, 385 વાળા 90 માર્ક, 396 વાળા 78, 398, આ 300થી 400થી નીચેવાળાને બધાને 78, 88, 82, 85 માર્ક આપ્યા છે.
બરાબર છે, અને સામે 20 જ છે ઓછામાં ઓછા.
એનો અર્થ શું છે? હા, 20 50થી ઓછા બધા.
એટલે શૈક્ષણિક રીતે પછાત માનતા હશે એટલા માટે.
હવે એ એમની માનસિકતા જે હોય એમ
એટલે હસમુખ પટેલ જ્યારે ચેરમેન બને એની પહેલાં જે સિસ્ટમ હતી એ સિસ્ટમ બદલી એનું પરિણામ છે કે પછી ઈરાદાપૂર્વક હસમુખ પટેલ કરે છે? તમે શું કહેવા માંગો છો?
અને એનું પરિણામ એ ખરું અને આનો ફેરફાર આમાં ઈરાદાપૂર્વક થતું એવું મને સ્પષ્ટ લાગે છે.
ઓકે, ન્યાય નહીં મળે તો શું કરશો?
મેટર કોર્ટમાં જવાની જ છે. બંધારણીય જોગવાઈ પ્રમાણે યુપીએસસીના બધા મંગાવ્યું છે લોકો બધા, બીજા બધા અમારી આખી ટીમ તૈયાર કરી રહી છે અને કોર્ટમાં જઈશું. અમે જો એલઆરડીમાં કોર્ટમાં ગયા હતા, ન્યાય મળ્યો છે અને સરકારે બી સંમત થઈને સરકારે એમાં મદદ કરી છે. ઓ ભાઈ, પંચાયતોના જે ઝવેરી પંચ હતું એમાં બી સરકારે મદદ કરી જ છે અને હવે સરકાર સુધી પહોંચશે એટલે હું એવું માનું છું કે ફરી વારનું આવું નહીં થાય, એને મદદ મળશે એવું આપણે આશા રાખીએ છીએ.
મુખ્યમંત્રી તરફથી કોઈ આશ્વાસન અથવા તો કોઈ પ્રત્યુત્તર
ને પેલો લેટર એમને ઇન્ક્લુડ કર્યો છે અને ગમે ત્યારે બોલાવશે. મેસેજ તો એમને મળી ગયો છે કે ભાઈ આવું થયું છે.
બોલાવશે?
મુખ્યમંત્રી તો ભલા માણસ, બધી ટીમે ભલી માણસ છે, પણ એમને બધો ખ્યાલ ના હોય, આખી દુનિયા ચાલતી એમ બધો થોડો ખબર હોય એમાં. પણ હવે એમને ખ્યાલ આવી જાય કે આમાં કંઈક ગડબડ થઈ રહી છે.
છેલ્લે ફાઇનલ કોમેન્ટ. અને હસમુખ પટેલ જ્યારે ચેરમેન છે જીપીએસસીના, જેને તમે જેમના ઉપર તમારો આરોપ પણ છે ને તમે એક અપેક્ષા સાથે પત્ર પણ લખ્યો છે, શું કહેશો છેલ્લે ફાઇનલી એમને?
દરેક માણસનો બે પાસો હોય છે. એક જગ્યાએ સફળ થતો હોય એટલે પ્રાઉડ હોય, આપણને પ્રાઉડ હોય, એમને પ્રાઉડ હોય, પણ ક્યાંક પછી કોઈ આવો બેઝ આવી જતો હોય, એના પર કોઈ ફોર્સ હોય કે અથવા તો માનસિક રીતે એમાં કે આ લોકો વધારે પાસ થવા જોઈએ, આમ થવા જોઈએ, ત્યારે એની બીજી પાસું ઓટોમેટિક ખુલતું હોય છે. એટલે સવારે સૂર્ય ઉગે ને સાંજે હાથમાં, એવું દરેક માણસમાં હોય છે, એમાં આવું હોઈ શકે એવું હું માનું છું.
હરિભાઈ, ફરીવાર મળીશું, આ મુદ્દા ઉપર પણ મળવાનું થશે. મિત્રો, હરિભાઈ સાથેની વાતચીત ઉપરથી લાગે છે કે હસમુખ પટેલને કોઈ દબાણ હોઈ શકે. એમણે કહ્યું કે એમનો જે ભૂતકાળ છે એ આમ જુઓ તો પ્રામાણિક અધિકારીનો રહ્યો છે. એમણે કહ્યું કે સૂરજ ઉગીને આથમે ત્યાં સુધીમાં ઘણો બદલાવ આવી શકે. એમના જે આરોપ છે એને જો કદાચ બીજી ભાષામાં બોલીએ તો એવું થઈ શકે કે આતંકીઓએ જ્યારે ધર્મ પૂછીને ગોળીઓ મારી તો હરિભાઈ એવું કહેવા માગે છે કે જીપીએસસીમાં જ્ઞાતિને જોઈને માર્ક્સ મૂકવામાં આવે છે.
એવું જ છે?
એવું છે, એટલે અપર ઈડબ્લ્યુડીના અપર ક્લાસના ઊંચા માર્ક મળે છે. 300થી નીચે અને 70 ને 80 90 માર્ક પર આને સમજવાનું છું. અને પેલાને 25 માર્ક, 20 માર્ક યુપીએસસીમાં પાસ થઈ શકતો એનો એના પાસ કરવામાં આવેલી છે. મારે ચૌધરી સમાજનો થયો છે એટલા માટે હું કહું છું. એક છોકરો એનો રાધનપુરનો, છેલ્લા ગામનો, એમ એને 20 માર્કથી ઉપર વધારે માર્ક આપ્યા તો એ અત્યારે પાસ થઈ ગયો, એના યુપીએસસીમાં પાસ થઈ ગયો.
મિત્રો, હસમુખભાઈને બહુ સ્પષ્ટ હરિભાઈ કહેવા માગે છે જે
કે તો માનસ ચેન્જ કરે કે તો રાજીનામું આપી દેવું જોઈએ.
ઓકે.
હા, અને જે એમને જે બીજી જવાબદારી સોંપી હતી એ નિભાવે, બરોબર છે, એમાં કંઈ ખોટું નથી.
તો જે રીતે આતંકી ધર્મ પૂછીને ગોળી મારે તો આપણને નથી ગમતું, એમ હરિભાઈ માને છે કે જીપીએસસીના ચેરમેન.